સાવરકુંડલા ખાતે મહિલા સશક્તિકરણ પખવાડિયાની ઉજવણીના ભાગરૂપ અંતર્ગત બેટી બચાવો બેટી પઢાઓનું વીડી ઘેલાણી મહિલા આર્ટ્સ કોલેજ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
સશક્તિકરણ પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે અંતર્ગત બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત વીડી ઘેલાણી મહિલા આર્ટ્સ કોલેજ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા સહાયતા કેન્દ્રના કાઉન્સેલર પારુલબેન મહિડાએ બેટી બચાવો બેટી પઢાઓ બાબતે વિદ્યાર્થીનીઓને કાયદાકીય માહિતી આપી હતી. 181 મહિલા હેલ્પલાઇનના કાઉન્સેલર દિવ્યાબેન પટેલે 181 હેલ્પલાઇન વિશે માહિતી આપી હતી. સાથે કાર્યક્રમ દરમિયાન સાવરકુંડલા town PI RR Bhambhada, Savarkundla town PSI BV બોરીસાગરે, ASI દીદીબેન, મહિલા સુરક્ષા સમિતિના સદસ્ય જયોસાબેન, વિજયાબેન, આશાબેન, નારી અદાલતમાંથી હેતલબેન, વિવિધ લક્ષી મહિલા કલ્યાણ કેન્દ્રના અર્ચનાબેન સહિતોની ઉપસ્થિતિ રહીને વિદ્યાર્થીનીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તેમજ સાવરકુંડલા મહિલા અધ્યાપન મંદિર ગર્લ્સ સ્કૂલમાં કાર્યક્રમ યોજાયો, જ્યારે રાજુલાની સ્કૂલમાં 1000 વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
આજરોજ મહિલા કોલેજ સાવરકુંડલામાં બેટી બચાવો બેટી પઢાઓ જે કાર્યક્રમ હતો એ અંતર્ગત સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જે આજે 1 ઓગસ્ટથી 15 તારીખ સુધી મહિલા સશક્તિકરણ પખવાડિયું ચાલે છે. એને અંતર્ગત અમે દરેકે દરેક કોલેજની અંદર અને સ્કૂલોની અંદર મહિલાઓને જાગૃતિ માટેના કાર્યક્રમો કરીએ છીએ અને લઈને આજે અહીંયા પણ એક સારો એવો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં 181 મહિલા હેલ્પલાઇન અને police station base support centre. મારું નામ પારુલબેન મહિડા. અમે દીકરીઓને માહિતી આપી છે, કાયદાકીય માહિતી આપી છે અને મહિલા હેલ્પલાઇનની કઈ રીતે એ લોકો ઉપયોગ કરી શકે એમની પણ માહિતી આપવામાં આવી છે અને પોલીસ આપણી કઈ રીતે કઈ કઈ રીતે મદદ કરી શકે એમની પણ માહિતી આપવામાં આવી છે.
ઉનક્કડનો રિપોર્ટ, સાવરકુંડલા.